આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના લોકપ્રિય સિંગર એવા પૂનમબેન ગઢવીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને કરી લો સબસ્ક્રાઈબ. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામથી, તો તેમનું સાચું નામ પૂનમબેન ગઢવી છે અને સૌ તેમને પૂનમ ગઢવીના નામથી ઓળખે છે. પૂનમ ગઢવીનો જન્મ 27 જૂન 2001માં મુંબઈમાં થયો હતો અને હાલમાં તેઓ આદિપુર ગાંધીધામમાં રહે છે. પૂનમ ગઢવીના ગામની વાત કરીએ તો તેમના ગામનું નામ મોટી ચિંધોડી છે, જે અંબાલાલ તાલુકામાં આવેલું છે. વાત કરીએ પૂનમ ગઢવીના ઉંમર વિશે, તો 2022ના હિસાબથી તેમની ઉંમર 21 વર્ષ છે. પૂનમ ગઢવીનું નેશનાલિટી ઇન્ડિયન અને રિલિજન હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી એક સિંગર છે. વાત કરીએ પૂનમબેન ગઢવીના અભ્યાસ વિશે, તો તેમણે પોતાના પ્રાથમિક શિક્ષણ આદિપુર ગાંધીધામમાં કરેલું છે. ત્યારબાદ તેમણે બીકોમમાં ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરેલો છે. જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.